રાજ્યમાં ચોમાસું આવી પહોંચ્યું છે, તેમ છતાં પણ વડોદરા શહેરમાં પાણી, રોડ, ગટર સહિતના કામો ચાલી રહ્યા છે. રાજ્ય સરકારના પરિપત્ર મુજબ 31 મે બાદ જે પણ વિકાસના કાર્ય હોય તેને સ્ટેજ પર લાવવાની ગાઈડલાઈન છે, પરંતુ સરકારના પરિપત્રનો ઉલાળ્યો કરીને મહાનગરપાલિકા તંત્ર દ્વારા વિવિધ કામો ચલાવવામાં આવી રહ્યા છે. ખખડધજ રસ્તાઓના સમારકામના નામે માત્ર ચરીપુરાણ કરેલું છે. ચરીપુરાણ બાદ પૂરતું પાણી નહીં આપી તાત્કાલિક ખાડા પર પેચ મારી દેવામાં આવ્યા છે. ત્યારે જો ચોમાસા દરમિયાન ભારે વરસાદ પડશે તો આ તમામ ચરી બેસી જશે અને ખાડાઓમાં પાણી ભરાતા વાહનોના અકસ્માતની પણ પૂરેપૂરી સંભાવના છે.
31 મે તમામ કામ સેફ સ્ટેજ પર આવી જવા જોઈએ એવું રાજ્ય સરકારનો પરિપત્ર હોય છે. 15 જૂનથી વડોદરામાં ઓફિશિયલી, ગુજરાતમાં ઓફિશિયલી ચોમાસાનું આગમન થતું હોય છે. આ વખતે તો 2-3 દિવસ વહેલું આવશે એવી આગાહી છે. ત્યારે અત્યાર સુધી તમામ કામ સેફ સ્ટેજે પહોંચી જવા જોઈતા હતા, પણ સેફ સ્ટેજે પહોંચવાની જગ્યાએ અનેક જગ્યાએ હજી બી રોડ રસ્તા ખોદેલા છે, ડ્રેનેજના પાણીના કામ ચાલુ છે. સેફ સ્ટેજે પહોંચાડવા માટે સર ખાલી બેકફિલિંગ નહીં, પણ એનું ક્યોરિંગ કરવું પડે, કોમ્પેક્શન કરવું પડે, એનો પૂરતો સમય આપવો પડે. આ કશું જ નહીં થાય તો ચોમાસામાં, ભર ચોમાસામાં પહેલાં જ વરસાદ પછી અનેક જગ્યાએ ચરીઓ બેસી જશે અને નાગરિકોને ખૂબ હાલાકીનો ભોગ બનવું પડશે.
પહેલી તારીખથી તમામ ખોદાણ કરવાના હોય એવા કામો બંધ કરાવી દીધા છે. બધા જ કામોને સેફ સ્ટેજ પર લાવી દીધેલા છે, પરંતુ સંજોગો વસાત નાગરિકોની સુવિધાને કારણે કોઈ જગ્યાએ પાણીના લીકેજ હોય કે ગંદુ પાણી આવતું હોય કે એના સંબંધિત ડ્રેનેજનું કંઈ કામ કરવાની જરૂરિયાત પડે તો એ એવા ખાસ સંજોગો સિવાય કે જેમાં નાગરિકોની સગવડતા સાચવવી, પાણી પુરવઠો, એમને ગંદુ પાણી ન મળે એવી સગવડતા સાચવવા સિવાયના કોઈ કામો હાલમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવાનું બંધ કરાવી દીધું, કરવાનું કોઈ આયોજન છે નહીં.